સુરતમાં માન દરવાજા વિસ્તારમાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી. પાલિકા અને પોલીસની સંયુક્ત કામગીરી. રસ્તા પરના પાર્ક વાહનોને પોલીસે ડિટેન કર્યા છે. રસ્તા ઉપર દબાણ કરનાર વેપારીઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં આવેલો માન દરવાજા વિસ્તાર કે જ્યાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી રહી છે. રસ્તા પર પાર્ક કરેલા નડતરરૂપ વાહનો કે જેને ટોઈંગ કરવામાં આવ્યા છે. પાલિકા અને પોલીસ દ્વારા આ સંયુક્ત કામગીરી કરવામાં આવી રહી છે. તો સુરતમાં આવેલું માન દરવાજા વિસ્તાર કે જ્યાં દબાણ હટાવ ઝુંબેશ ચાલી રહી છે. તો ગીર સોમનાથના વેરાવળમાં પણ દબાણ હટાવ કામગીરી. પાલિકાના પૂર્વ પ્રમુખની ફરિયાદ બાદ દૂર કરવામાં આવ્યું દબાણ. હોટેલ લેમન ટ્રીએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યું છે. કલેક્ટરની સૂચના બાદ સ્વેચ્છાએ દબાણ હટાવવામાં આવ્યું છે. તો વેરાવળના આ દબાણ હટાવવાની કામગીરી કે જેમાં હોટેલ દ્વારા સ્વયંભૂ રીતે દબાણ હટાવવામાં આવ્યું છે. પાલિકાના પૂર્વ પ્રમુખની ફરિયાદ બાદ આ દબાણ દૂર કરવામાં આવ્યું છે. કલેક્ટરની સૂચના બાદ સ્વેચ્છાએ દબાણ દૂર. હોટેલ લેમન ટ્રીએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યું છે.